Suratના એક નાના ટેક્સટાઇલ મેન્યુફેક્ચરરની આ વાત છે. વર્ષોથી તેઓ બિઝનેસ કરી રહ્યા હતા. એમની પાસે મશીન હતા, કામદાર હતા, પ્રોડક્શન પણ બહુ જ સારું હતું. દેશના મોટા મોટા શહેરોમાં તેમનો માલ વેચાતો હતો. પણ એક દિવસ તેમના મનમાં એક પ્રશ્ન આવ્યો, શું મારી પ્રોડક્ટ માત્ર લિમિટેડ માર્કેટમાં જ રહેશે? શું એ વિશ્વભરની માર્કેટ સુધી નહીં પહોંચી શકે? આ સપનું એમના મનમાં હંમેશા દબાઈ ગયેલું રહેતું કે જો વિદેશમાં મારો માલ જાય તો મારો બિઝનેસ ક્યાંથી ક્યાં પહોંચી શકે છે. આજની આ સ્ટોરી એ જ ઉદ્યોગપતિની છે કે જેમણે માત્ર ને માત્ર 6 મહિનામાં પોતાનો એક્સપોર્ટ બિઝનેસ 40% સુધી સફળતાપૂર્વક વધારી દીધો હતો. આ સફળતા પાછળ માત્ર એમના સપના જ નહોતા, ના કોઈ જાદુ હતું, પણ એક ક્લિયર Vision, Strategy અને બિઝનેસ કન્સલ્ટિંગનું યોગ્ય માર્ગદર્શનનું પરિણામ હતું. પણ સૌથી મોટો પડકાર એ હતો કે ઇન્ટરનેશનલ માર્કેટને સમજવું અને એમાં પ્રવેશવું એ સહેલું નહોતું. કોને વેચવું, કઈ જગ્યાએ કેવી ડિમાન્ડ હશે, લોકોની કેવી માંગ હશે, ત્યાંના કાયદા કેવા હશે અને સર્ટિફિકેશનનું શું? આ બધા સવાલોનો જવાબ વગર સીધું જ એક્સપોર્ટ કરવું એટલે કે પૈસા અને સમય બંને વેડફવા જેવું હતું. જો યોગ્ય તૈયારી વગર પ્રવેશશો તો માત્ર નુકસાન જ થશે અને એ સમયે મોટાભાગના બિઝનેસમેન પાછળ હટી જાય છે. ત્યારે અમે લોકોએ સાથે મળીને એક સિસ્ટમેટિક 5 સ્ટેપનો અપ્રોચ બનાવ્યો અને પ્રોસેસ સ્ટાર્ટ કરી. પહેલો, ઇન્ટરનેશનલ માર્કેટ પર રિસર્ચ કર્યું. કયા દેશમાં કયા પ્રકારના કપડાની માંગ છે એ જોયું. બીજું, પ્રોડક્ટ સ્ટેન્ડર્ડાઇઝેશન અને આઈએસઓ ઇન્ટરનેશનલ સર્ટિફિકેશન મેળવ્યા. ત્રીજું, બિઝનેસ મોડલમાં ચેન્જીસ કર્યા, Direct Buyer સાથેના કનેક્શન કર્યું અને B2B પોર્ટલના યુઝ કર્યો. ફોર્થ, માર્કેટિંગ માટે ડિજિટલ પ્રેઝન્ટેશન, કેટલોગ અને સેમ્પલ શિપમેન્ટ રેડી કર્યા. ફિફ્થ અને સૌથી મહત્ત્વનું કામ, ફાઇનાન્સ અને પેમેન્ટ સિક્યુરિટી માટે યોગ્ય સિસ્ટમ બનાવી. આજે એ જ ઉદ્યોગપતિ ગર્વથી કહી શકે છે કે માત્ર ને માત્ર 6 મહિનામાં તેમનો એક્સપોર્ટ 40% વધ્યો છે. નવા કોન્ટ્રાક્ટ મળ્યા, નવા દેશોમાં બિઝનેસ શરૂ થયો અને તેમની બ્રાન્ડને આજે ઇન્ટરનેશનલ ઓળખ મળી. મિત્રો, આ સ્ટોરી એક બિઝનેસમેનની જ નથી, આ દરેક ગુજરાતી બિઝનેસમેન માટે એક મેસેજ છે કે તક દરેક પાસે આવે છે, પણ તેને પકડીને વૈશ્વિક સ્તરે સફળતા મેળવવી હોય તો યોગ્ય દિશામાં અને યોગ્ય માર્ગદર્શન સાથે કામ કરવું ખૂબ જ જરૂરી છે. ગુજરાતી વેપારીઓ પાસે દમ છે, પણ યોગ્ય દિશા પણ હોવી જરૂરી છે. તમે ટેક્સટાઇલમાં હો, મેન્યુફેક્ચરિંગમાં હો કે કોઈ પણ બિઝનેસમાં હો, તમારા બિઝનેસને લોકલથી ગ્લોબલ બનાવવા માટે યોગ્ય કન્સલ્ટિંગની જરૂર છે. કારણ કે સપના જોવા તો સહેલા છે, પણ એને હકીકતમાં તબદીલ કરવા માટે સ્ટ્રેટેજીની જરૂર હોય છે અને એ જ કામ અમારા જેવા બિઝનેસ કન્સલ્ટન્ટનું છે. તો યાદ રાખજો, દુનિયા તો તૈયાર છે, પણ પ્રશ્ન એ છે કે શું તમે તૈયાર છો? અમે આશા રાખીએ છીએ કે એવી વાતો તમને ઉપયોગી સાબિત થશે. આવી વધુ વ્યવસાયિક સમજણ માટે જોડાયેલા રહો.